શું આ તો ખેતરમાં હાલ આવ્યો છું. પેલા ઉઘરાણીયા પૈસા માગ માગ કરે છે. પેલા ભુરાજીને આજ તો ઉઘરાણી છે ને એના માગવા આવશે તો કરશું પૈસા. વાય ના વાય રહેવું છે, ડોશી ભાત પકડાય છે. તારી જેનું નામ લેતો તો ને એને જ આમું આવ્યો.
પૈસા 5,000 લેવાના આલો ને હેડો, કોમ છે.
હાલ જો એક રૂપિયે નહીં મા બાજુ, ચોખ્ખું કહું.
તમે વાદો કરો યાર, ના ચાલો,
એવું વાયદા ને એવું ના હોય યાર, પૈસા હોય તો હાલ લે કર.
હાલવા પડી
શું હાલવા પડી?
તાણું.
નહીં હાલવા જો શું કરશે
હું નહીં હાલવા
તાન. હાલ તમારે જે થવું હોય કરી લે, હાલ પૈસા નહીં એટલે નહીં, નહીં હાલવા એટલે નહીં હાલવા.
હારતા હે તું આમ બેટા, પૈસા લેવા પૈસા નહીં હાલે. આજ તો જો ખાલી હું કરું લેવાનું. હા, મસ્ત કોક કરવું પડશે. આઈડિયા વાપરું પછી આન કોક છેતરીને પૈસા લેવાના છે. હા, આઈડિયા આવી છે. આ છેતર ઈમાનું જ છે જો. હા, એટલે અંદર તો રૂપ પડ્યો છે. લાય અંદર પીઆઈ જવું પરિવારની વાત. કા ચંદુજી ત્યાં તો પૈસા નહીં આલું. જો ખાલી હવે આમ જવું નહીં, જાજુ રહેવું નહીં, મારા અંદર લોચો પડશે, નીકળી જવા દે મને.
ખેતરમાં જઈને થાચ્યો, ઘેર જઈને કચરી તો અત્યારે કાં વિનગર જઈને કઢાઈ દીધા ને તે ખાવું પડશે. ઘેર જઈને ડોશી બે એવું ખાવું હોય ને પાછું રાત્રે પાછું ખાઈને બંધ કેટલા જેવું ખાઈને ચંદુજી ઘેર જવું. હવે ખેતરમાં કાલ મજૂર આવ્યા તો વેનો ને ના વેનો નહીં જોતા રહેજે, નકર કાલ ભરા જઈએ. ચંદુજી એ દેખાતા નહીં, પૈસા રસી ઠોકો તો પાવા દે. ચંદુજી, ચંદુજી વાપરતા હતા નહીં. હા, કોક થઈ રહ્યું, બહુ કોક જવા દે. એ ચંદુજી, ચંદુજી,
હઈ, આ મથુર કાઢ્યો અમારે છે તો હું કરો રે.
ચંદુજી,
મારા બાપાને હાલ જ જઈને કી આવું.
સારું બેટું, સવારે તો એવું વખું પડે છે ને, આપણને બ્રશ બ્રશ તો ગમતો જ નહીં, ફેન થાય તે ગંધાતું લાગે છે. આપણને દાંતન જ બહુ ગમે, પહેલાના ડોહા દાંતન જ કરતા.
બાપા, પેલા મથુરજી કોક મથુરીએ કાઢ્યો આપણા ખેતરમાં કોક કરતો હતો.
લે આવું થયું એવું ના કહેવાય, મથુરિયો કાઢ્યું.
તમે તો કોક લઈ જાવ કોક તો સારું. જા જવું હોય તો કોઈ નહીં. બાપા, હવે રૂમે બોરા ઉપાડતા હતા.
અમે તો જવું જ પડશે, એને હાજર રાખું કે હે છોટું જલ્દી આ મોટું ભોઠું લઈ.
હું તો હાલ નહીં આવતો.
તું ના તો જ્યાં છું.
જલ્દી.
હું થયું, હું થયું?
મને જલો.
પણ હું થયું પણ?
જલ્દી.
હું થયું? પણ આ ચંપલ નીકળી ગયું હા.
ચપ્પલ હા નીકળી. તું ગોઠલે ગોઠલે, બેડામાં બેડામાં મેલું ગોઠલે.
હું થયું એ તો કે.
તું હેડ હેડ, હે તો
પણ કોલર શોધ્યો કે?
હા, એ તો મેં અટકી યાર, ના મેલે બીજું એમાં.
પણ હું થયું? ભૂંડ આવ્યો?
ગુંડ આયો, અટકી તું અંદર, હે તો મેં.
ધોકું શાનું દીધું તમે ઇન્નો? પણ ઇન્નો મને કેમ લઈ દો?
તું એ તમે અટકી ના ગમ. હું ના છોટું, તારા કાકી આપણી ચાર રૂના બોરા હતા ને.
લે ખાલી આ જો વેણ વધાવો.
એ વધાવો તું આના.
પણ ઇન્નો
ઊભા રહે, ઊભા હેડ.
નહીં ના બાપા, મારી બરાબરનું રીકાટ દઉં.
હેડ. એ
માને આમ નતું જાન એટલી રીકાટ દઉં આજ.
તારા કમ બીજી બહેન.
પણ ઇન્નો મને છે ના આલો. દાપો યાર તનુજી. વાગ હ.
પેલા રૂના બોરા પાડે કયો લઈ ગયો? તું જ લઈ ગયો, તું જ લઈ ગયો.
પણ હું નહીં લઈ ગયો.
એ છોટું દોડકી પડી રહ્યા હતા ને. આ મારે જ મારે છે.
મારી મને તો ઊંઘ આવી હે.
જતા રહેજો ને, મગજ ને દશા કરો. જતા રહે આમાં ઉતાર.
વાહ વાહ, તારી ફરજ.
એ તો તમે બે બાપ દીકરા હું જાલ્યો.
આજે તો બસો નથી આવી, હું કંટાળી હેડી હેડી.
એ લોલો બોલે. હા,
ચો જીએ હવાર હવારમાં.
તો એ શેતમ જતો તા ડોહો તો જો.
મારો ડોહો તો એ તો જ્યો.
હા, ચી ધોરણ ભણા?
હું તો હાથમાં ધોરણ ભણું.
આ તમે બસો બસો આવે કે નહીં આવતી?
હું આજે તો જોયો ને તે લેટ પડ્યો હતો ને તે બસો બસો નથી આવી, તે હું તો હેડીને ગયો તાણે.
અમે નેના હતા ને ત્યાં જીવરા એક અમે હે ને હેડીને જતા ભણાવું. તમે અત્યારે દફતરો ભરાઈ ભરાઈને જો, આમાં તો તારા આવું હતું એ નહીં.
નહીં લાગે પણ.
એટલે લાલે આવું થયું લે, લડવાનું થયું કુ.
પેલા જે આગળ આવજો દેખ કે.
લજે લજે દોજો આજી જલ્દી ગાયો ગા.
લે અમારા બાપા મારો લે.
ચંદુજી તો ચંદુજી કબડ્ડી રમવા કુ.
આહાહા. જતા રહે લે યાર, હું નહીં કર્યું.
બોલે. કબડ્ડી રમ દઈ. તું આગો જા.
લે આગળ લે, તમે મારા બાપાનું કામ મારો.
અલે હું થયું લે? અલે હું થયું ચંદુજી?
એ એ
ઊભા તો, ઊભા તો બાપા.
અલે બહાર તો કાઢો લે.
તો અરે લાલ્યા ભમરા.
અલે ચંદુજી પણ હું થયું એ તો કે આગળ જ બાપા,
અલે આ ફોટું
અરે
આગળ.
આમાં હું પેલા દાંતા ભાગતો તો છોટું આવીને કહી ગયો કે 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 રૂ ચોરતો જાય રહ્યો.
લાલ્યા ભંગાર વાળા ભંગાર આવું અરે.
આ ના જો ભુવાજી, હું આ ખાલી આટલા જ જોવા કે.
આ ખાસ બોલે કે એટલી બોઠા હમણાં
એ
ઓય
બુઢું ફોડી
હાચું.
ઓય, તારા બાપા માતાજી નો કામ ના દે.
નાખ્યું તારું.
હા જબ્બર.
અલ્યા છોટો હોય ને મારા બાપા નડ્યો લે.
અલે તાર બાપો રે ને ચોર છે.
તું બંધ લાલ્યા બોલો જબ્બર બીજું કોઈ
એ
લઈ જો ના લવતા ઘર આવ યાર.
લઈ જાઓ. આ કઈ ના બોલતો નહીં, હું તો મંદિર જોવું આ ફતું છે.
અલે લે લે.
જલ્દી લેવાનો.
હા, જબ્બર લાગે.
લા લે પાર પાર.
આગળ લે તબ
આ છોકરીઓની રની કરે લે લે ચંદુ.
ચંદુજી વાપરો બધા વાકણા વાત કહું.
શું કહે?
હોકા ના કહો.
કે કયા મગજ દરિયો મન તો.
તને ભોઠે ભોઠે માર્યો.
ઓહો.
આ તો ચંદુજી કહેતા હતા પૈસા નહીં આલું. જો ખાલી હું આમ જવું નહીં, જાજુ રહેવું નહીં, મારા અંદર લોચો પડશે, નીકળી જવા દે મને. પૈસા મળી જાય ચંદુજી તમને 10 વાગે.
તો પણ આવું ના કરાય યાર, તમને ખબર પડે.
તમે બે તો અખર એમ મને મા પણ એનું હું.
ના તો
માફી માંગતી.
મારા પપ્પાને કેવું માર્યું છે.
માફી માંગુ.
જોઈને જોઈને જ જામ હું.
પણ તો કેવું પડે કે
જોયા વગર ના ડાય. એમને જોયા વગર ના ડાય.
જોઈને
આ છોકરો તો જુઠ્ઠું બોલો.
એવું આખો મને ખબર નથી.
ખેતરમાં કોક
આ જુઠ્ઠો.
એ તો હું જોવા તો કે વેની ના વેનો તઈ હેડો.
મારો પર મુકો, મારો કોઈ હોકા.
ને આમ બે આમ જતું નહીં ને આવા ઝઘડા કરાવ ખબર નહીં પડતી.
હા, એટલે જતા રહ્યા ઘેર ને મારે તો બધું લાલ થઈ ગયું ગામના બાર.